ભરૂચ જિલ્લામાં મોટા પાયે ઇંગ્લિશ અને દેશી દારૂના ઠેકા ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના કમલમ સુધી એક હિસ્સો જતો હોય તો જ ચાલે તેવા નિવેદન સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ દારૂના ઠેકા પરથી હપ્તા લેતી પોલીસના પાંત્રીસ વિડીયો જારી કરતા ખળભળાટ મચ્યો છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિદેશી અને દેશી દારૂ મુદ્દે એક મોટો ખુલાસો કર્યો છે. ભરૂચ શહેરના કેટલાક યુવાનોએ તેમની સમક્ષ આવીને ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને દેશી દારૂને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને દેશી દારૂ વેચાય છે. આ દારૂ વેચવામાં પોલીસ જ આ લોકોની મદદ કરે છે તેવું નિવેદન આપી સાથોસાથ પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે તેના પાંત્રીસ જેટલા વિડીયો આ યુવાનોએ એમએલએ ચૈતર વસાવાને આપ્યા છે, જેમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તા લે છે તેવા વિડીયો ફૂટેજ છે તેવો આરોપ ચૈતર વસાવાએ લગાવ્યો છે. ચૈતર વસાવાએ દારૂના ઠેકા પરથી હપ્તા લેતા પોલીસના પાંત્રીસ વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરી સરકારને કહ્યું છે કે દારૂબંધીના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે અને ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે. આ પોલીસની રહેમ નજર હેઠળ જે દારૂના હપ્તા ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો જતો જ હશે તેવો સવાલ પણ આપના ધારાસભ્યએ ઉઠાવ્યો છે. સાથે જ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી જતો હશે તેવું પણ આપ એમએલએને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂ આ રીતે ખુલ્લેઆમ વેચાય. ચૈતર વસાવાએ સરકાર અને પોલીસ તંત્ર જો આ દારૂના ઠેકાઓ અને જે પોલીસ અધિકારી આમાં જોડાયેલા છે તેમના પર કાર્યવાહી નહીં કરે તો સાત દિવસ બાદ રસ્તા પર ઉતરવાની ચીમકી આપી છે. સાથે જ આપ દ્વારા દારૂના ઠેકાઓ ઉપર જનતા રેડ કરી આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન કરાશે તેવું પણ નિવેદન જારી કરાયું છે.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.